BHAVNAGAR શહેરમાં ફરી માધવ હિલવાળી થઈ છે. દેવબાગમાં આવેલા 30 વર્ષ જૂના પ્રમુખ સ્વામી ફ્લેટમાં દાદરની બાલ્કનીનો ભાગ તૂટી પડતા એકનું મોત થયું હોવાની ઘટના સામે આવી છે. શહેરના ડેરી રોડ ઉપર આવેલ પટણી પ્લાઝા સામે આવેલા પ્રમુખ સ્વામી ફ્લેટમાં આ ઘટના બની છે. ભાવેશભાઈ શાહ નામના વ્યક્તિ દાદર ઉતરી રહ્યા હતા ત્યારે અચાનક દાદરો ધરાશાયી થયો હતો, જેના કારણે ભાવેશભાઈ શાહ કાટમાળ નીચે પટકાતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેમને સારવાર માટે તાત્કાલિક સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને તપાસીને મૃત જાહેર કર્યા હતા.
જે આ પ્રમુખ સ્વામી ફ્લેટનો એક જે સીડીનો જે ફ્લાઇટનો ભાગ હોય એ આજરોજ પડી જતા નીચે એક વ્યક્તિનું આજે અનફોર્ચ્યુનેટલી ડેથ થયું છે. અને અત્યારે અમે જેટલા બી રહેણા અંદર લોકો રહે છે એ તમામને અમે ખાલી કરાવી દીધું છે. 32 જેટલા ફ્લેટ આવેલા છે અને તમામને આપણે અત્યારે ખાલી કરાવી દીધું છે. જી, નોટિસ આ બાબતમાં અમે તપાસ કરાવીશું, પરંતુ આનું 1994નું બાંધકામ થયેલું છે, એટલે ફક્ત 30 વર્ષ જૂનું બાંધકામ છે, એવું નથી કે બહુ વધારે જૂનું બાંધકામ હોય. એટલે આપણે સામાન્ય રીતે એક પદ્ધતિ હોય છે કે ભાઈ 40-50 વર્ષ જૂના બિલ્ડિંગો હોય એને આપણે તપાસતા હોઈએ છીએ. આ બાંધકામ જે છે 30 વર્ષનું છે, છતાં બી અમે તપાસ કરીને એમાં નોટિસ અપાયેલ કે તપાસ એસ્ટેટ ડિપાર્ટમેન્ટ હસ્તક આ નોટિસો આપવાની કામગીરી થતી.